R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મકરબા અતુલિયન એપાર્ટમેન્ટની બાજુમાં ફાટકની પાસે તમે આ જગ્યા જોઈ શકો છો છે અને સાતબારામાં પણ આ લોકોની માલિકીની જગ્યા છે. ત્યાં ચુનારવાસ કહેવામાં આવે છે. જ્યાં ચુનાર લોકો ત્યાં રહે છે, ઘણા વર્ષોથી રહે છે, લગભગ 50-60 વર્ષથી આ લોકો રહે છે. પણ કોર્પોરેશન દ્વારા અચાનક અહીંયા બુલડોઝર અને જેસીબી લઈને આવી ગયા હતા અને આગળની જે પ્રોપર્ટી છે એ તોડી પાડવામાં આવી હતી. પણ સ્થાનિક જે રહેવાસીઓ છે, એના લોકલ લોકો, એ લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને એકતા બતાવવામાં આવી અને ધારાસભ્ય અમિતભાઈ ઠાકર દ્વારા વાત કરવામાં આવી અને કોર્પોરેશનના અધિકારીઓ દબાણમાં આવી ગયા છે અને હાલ પૂરતું અહીંયા કોર્પોરેશન દ્વારા આ કામ રોકી દેવામાં આવ્યું છે. એકતામાં અનેકતા છે. કોઈ પણ વસ્તુ હોય તમે એકતા જોડે રાખશો અને કાયદેસર રીતે તમે કોઈ પણ એક્શન લેશો, કોર્ટમાં જશો, કોર્પોરેશન પાસે જશો તો કોર્પોરેશન સરકાર તમારી સામે છે. રઈસ સૈયદ, અમદાવાદ.
ફાઇનલ આલો, અમે રહેવા માટે ત્યાં બનાવી દઈએ, પછી તમે પાડો.
પેલા ફાઇનલ પ્લોટ આપે ને પછી ખાલી કરાવો.
અમને ફાઇનલ આલો, અમે રહેવા માટે બનાવીએ, પછી તમે પાડો. નાના નાના છોકરા લઈને બધું પાડી દે એટલે અમારે ત્યાં રોડ ઉપર જઈને
આ માલિકીની જમીન છે, માલિકીની જમીન છે. આ જમીન માલિકીની છે, 7/12માં નામ છે.
એ લોકોને ફાઇનલ આલ્યું નથી અને જગ્યા બનાવી લેવી છે. ફાઇનલ આલ્યું નથી.
પેલા ફાઇનલ પ્લોટ આપો, પછી બીજી આ જગ્યા ખાલી કરશે. નહીંતર આ નાખે ક્યાં સામાન, ક્યાં નાખે આ લોકો?
ફાઇનલ પહેલા આલો, અમે પછી તમારે પાડવાનું.
આ ચોમાસાનો ટાઈમ છે. ગરીબ છે.
વધારે રેકોર્ડિંગ ચાલે
એ ભાઈ, આ બધું લાવેલી છે બાંધકામ કર્યા સિવાય એમના બાંધકામ કર્યા છે સરકારના.
આજે અહીંયા કેટલા વર્ષથી રહો છો? ખાસ કરીને અત્યારે એએમસી વાળા ડિમોલેશન માટે આવ્યા છે.
કઈ બાજુ રહો છો તમે?
અમે અહીંયા જ રહીએ છીએ, મકરબા.
વિસ્તારનું નામ
મકરબા.
મકરબા રેલવે ફાટકની સામે આપણે અતુલ્યમની બાજુમાં.
હા હા, અમારે મારા મેરેજ કર્યા 22 વર્ષ જેવું થયું.
કેટલા વર્ષોથી રહો છો?
મારા સસરા બાપ દાદાની પેઢીઓથી રહેતા આવે છે અને એમને માલકીની જગ્યા છે અને એમની 7 12માં એમના નામ છે, બધું જ છે.
ઓકે.
અને એમને હમણાં આરવી કોર્પોરેશન વાળાને લેવું હોય તો પહેલાં અમને ફાઇનલ આપે, અમને ફાઇનલ આલે, અમે ત્યાં જઈએ પછી તમ તાર ભલે પાડી નાખે તો અમને એનો કંઈ વાંધો નહીં. પણ પહેલાં હા, કાયદેસર બધું પુરાવા અમારા જોડે છે.
અચ્છા, એટલે તમારા કાયદેસર છે, 7/12ના પુરાવા છે બધા?
મારા સસરાના બધા એનું વેરા સરે છે, બધું અમે વેરા ભરે છે.
અચ્છા, એટલે આ તોડી રહ્યા છે એ ગેરકાયદેસર છે?
હા, ગેરકાયદેસર. આ અમારું પરિવાર લઈને અમે ક્યાં જઈએ?
આ બધું બિલ્ડર કરાવે છે, બિલ્ડર.
આ
સરકાર ઉપર બિલ્ડરોનું દબાણ છે, સરકાર ઉપર વેચાઈ ગયું સરકાર.
અમારું પરિવાર, આ બધું અમારું પરિવાર છે, અમારી માલકીની જગ્યા છે. અમે આ બધું પરિવાર મેલીને ક્યાં લઈને ક્યાં જઈએ ભાઈ? અમે એમ કહીએ. હા,
નોટિસ કેટલી આપી?
અમને આપે જ નહીં,
બહાર મૂકીને જતા રહો,
એ બહાર મૂકીને જતા રહે. અમને તો ખબર નહીં હોતી કે ક્યારે એમને નોટિસ આપી.
કેટલા સમયથી નોટિસ?
આવી જ નહીં ને, આવી જ નહીં ને.
કેટલા
નોટિસ તો હાલે 12 મહિના થઈ ગયા, બહાર ફેંકીને જતા રહો, બહાર ફેંકીને જતા રહે.
ખબર.
તમે ખાસ કરીને ધારાસભ્યને, અહીંના કોર્પોરેટરોને, ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એમને રજૂઆત કરી છે, શું આશ્વાસન મળ્યું છે, શું કહી રહ્યા છે એ લોકો?
હા, એ લોકો એમ કહે છે કે તમે પહેલા આ બધું પાડી દેવા દો પછી તમને ફાઇનલ આલે. પણ એવું તો ના ચાલે ને.
હા,
પહેલા અમારે ફાઇનલ આપો, અમને પહેલા ફાઇનલ આલો, પછી તમ તાર પાડી દો. તમ તાર અમે ના નહીં પાડતા, પહેલા અમારે ફાઇનલ પ્લોટ આલો.
ખાસ કરીને અત્યારે આવી પરિસ્થિતિ છે, અમને જાણવા મળી છે કે તમને આ મકાન પડે તો ભૂખે મરવાનો વારો આવે.
હા, તો ભૂખે મરવાનો વારો આવે ભાઈ, અમે રોડ ઉપર જતા રહીએ.
ભૂખે મરવાનો વારો આવો.
માર તો 7 દીકરીઓ છે અને મારું આખું પરિવાર, કેટલું મોટું પરિવાર છે અમારું.
આ બધું પરિવાર અમારું જ છે.
જો આટલું આટલું બધું પરિવાર અમે લઈને ક્યાં જઈએ ભાઈ? અમે રોડ ઉપર ક્યાં રહીએ? અમે હવે ચોમાસું આવશે ભાઈ, અમે ક્યાં જઈશું? અમારે કેવું એમ.
છે તમારી પાસે 7/12ના પુરાવા છે, છતાં વિરોધ છે, શું કારણ છે?
એનું કારણ છે સાહેબ, અમારા બાપ દાદાની મિલકત વર્ષો પહેલાંની છે સાહેબ અહીંયા, બરાબર છે. 720 વાર અમારી છે, એના અંદર 50 જણા તો રહેવાવાળા છે. અભી હાલની તારીખમાં મકાન 15થી 20 મકાન બનેલા છે, રાંદેલીઓ બહીઓ છે, બરાબર છે. બિલ્ડરોનું આ લોકોનું એવું કહેવું છે કે તમે આ મકાન વેચી નાખો, પાડી દો કે તમે ગમે ત્યાં જાઓ, બરાબર
અચ્છા,
હમણાં આપી તો અમારે ટાવર બનાવવા.
છે. અમારા રાંદેલીઓના મકાન તોડી નાખે કોર્પોરેશન કા હાથે તો એ રવા ક્યાં જાય? નાના નાના બાળકોને રવા ક્યાં જાય?
સરકારનો નિયમ અત્યારે એવું છે કે ગૌચર જગ્યાની અંદર બી રહેતા હોય ને તો એને પહેલા મકાન આપવું, બરાબર.
તોય મકાન આપો.
આ તો પોતાની માલિકી જગ્યા છે, પોતાની માલિકી જગ્યાની અંદરથી કઈ રીતે તોડીને આ લોકો બે ઘર કરે આ લોકોને?
હા, ખાસ કરીને બિલ્ડર ઉપર આપના કેવા આક્ષેપ છે? કયો બિલ્ડર છે, શું કઈ માહિતી ખરી?
નરેન્દ્રભાઈ,
એમાં શું, જો આજુબાજુના બધા બિલ્ડરો સાહેબ, 700 વાર પાછળ વિકી ગયેલી જગ્યા છે, 1000 વાર પાછળ વિકી ગયેલી છે.
અચ્છા,
અમે છીએ વચ્ચે બિનકાયદેસર અમે રહેતા તો સરકારી રહેતા તો અમને કાઢી મૂકો, પણ બાપ દાદાની પેઢી વખતની મિલકત છે.
હા,
અમારે ગામ મૂકીને ગવું ક્યાં અહીંથી? છોકરીઓ 20-25 છોકરીઓ છે.
નરેન્દ્રભાઈ, હું તમને શું કહેવા માંગુ,
કે જો
આ demolation ના ક્યાં જબરજસ્તી ગુંડાગર્દી કહેવાય.
આવો આવો
રોડની જગ્યા હોય સાહેબ, કે રોડ કપાતની જગ્યા હોય, જગ્યા રોકાતી નથી.
સાહેબ,
રેલવેની જગ્યા હોય તો જગ્યા રોકાતી નથી. આ પેન રોડ પડેલો છે 30 ફૂટનો, કોઈ મકાન પાડ્યા નહીં આગળ, એવો રોડ આખો બ્લોક કરી નાખ્યો. એ ક્લિયર કરાવો ને તમે, એ ક્લિયર કરાવો.
જે જગ્યા રોડની જ્યાં જરૂરત છે
જો જે જગ્યા રોડની ત્યાં ક્લિયર કરાવો ને.
આપે અમિતભાઈ ઠાકર અહીંના જે ધારાસભ્ય છે એમને રજૂઆતો કરી છે, શું એમને ત્યાંથી પ્રત્યુત્તર મળી રહ્યા?
અમારા ગરીબોનું શું છે પારિજાત?
સાહેબને રજૂઆત આપણે કરી એટલે સાહેબે રિસ્પોન્સ સારો આપ્યો કે ભાઈ આમનો જે એફપી છે એફપી ખાલી કરી આપો ને તમે, ઓપી તમારો ખાલી કરીને આપી દેશે, બરાબર. એટલે સાહેબને જે ત્યાં ડેપ્યુટી કમિશનર છે જ્યાં તોડવા માટે મોકલ્યા છે એમને બી રજૂઆત કરી. એમને મને એવું કીધું કે તમારી જોડે જે પેપર છે એ ઓફિસે લઈને આવો, આપણે 2 કલાક ડિસ્કસ કરી લઈએ. અત્યારે તોડવાનું એમને ના પાડ્યું છે, બરાબર.
ના પાડી છે ને અત્યારે અટકાયું છે ને.
હા, ના પાડી છે, અત્યારે અટકાવ્યું છે.
પણ અત્યારે ચોમાસાનો ટાઈમ છે, નાના નાના છોકરા છે,
હા, એટલે અત્યારે અમે સાહેબ જોડે સમય માગશું કે સાહેબ અમને એકાદ મહિનાની તમે મુદત આપો, બરાબર.
મુદત આપો.
તો અમારો એફપી જ્યાં ખાલી કરાવે ત્યાં અમે ઝૂંપડું તો વારીએ ને, અમારું ઝૂંપડું વરાઈ જાય.
પણ બંધારણમાં એવો તમારી કાયદેસરની જગ્યા હોય તો એફપી આપવાનું, તોડવાનો એવો કોઈ નિયમ છે જ નહીં ને, આવતો જ નથી ને.
અમે અહીંયા સામે નિયમ જ નથી, નિયમ જ નથી, નિયમ જ નથી કે જ્યાં માલિકી જગ્યા હોય, જ્યાં માલિકી જગ્યા હોય ત્યાં જો એફપી આપવો જોઈએ.
હા, એટલે તોડે છે એ ગેરકાયદેસર છે ને ફાઇનલ.
અમને ઓપીની અંદર જ એફપી મળવો જોઈએ, રેસિડેન્ટની અંદર.
હા,
હા, એ તો વર્ષોથી
હવે વર્ષોથી અમારે સાત પેઢી અહીંયા રહે છે.
1995, 1995 તમે રહો છો.
હા, 1995 તો બાંધકામ છે.
એટલે
હા, સાત બાર બતાડીને
સરકાર તમને ફાઇનલ પ્લોટ આપે છે, પણ નિયમ એવો છે કે તમારી પોતાની જગ્યા છે તો એમાં કોઈ જાતનું તોડવાનું ને ફાઇનલ પ્લોટ આપવાની કોઈ નિયમ જ નથી.
તોડ બોડ આવતું નથી, આવતું નથી. હા,
ફાઇનલ પ્લોટ આપ્યા પહેલા આ લોકો ખાલી કરાવવા. ફાઇનલ પ્લોટ અમને આપ્યા પહેલા કઈ રીતે અમે ખાલી કરીએ જગ્યા?
આ 7/12 ના પુરાવા છે, લઈ લે.
આ 7/12ના પુરાવા છે, લાવો બતાવો. જુઓ, આ 7/12નો પુરાવો છે.
આ માલિકીના 7/12 ના પુરાવા છે.
સર્વે નંબર
ઉપર રાખો થોડું, ઉપર રાખો.
16/4, 16/4 છે.
100 ને 16/4, 16/4, બરાબર.
16 પૈકી 4.
આ માલિકી જગ્યા છે, આટલા નામો છે અંદર સરકારની અંદર.
હવે આપની ફાઇનલ માંગણી શું છે?
અમારી ફાઇનલ માંગણી સાહેબ એક જ કે ગરીબ વિધવાઓ છે, અમે પણ ગરીબ માણસો છે, બરાબર છે.
ફાઇનલ માગણી.
અમારું જે બાંધકામ છે પૂરા ટોટલમાં છે, અમારે કપાત આપવાની જરૂર નથી સાહેબ. અમે ગરીબ માણસ જઈએ ક્યાં? ગૌચર જગ્યામાં, અમારે ગૌચર જગ્યામાં મકાન પાડે તો સરકાર પણ ગરીબને સહાયતા કરે. રાંદેલીઓ છે બધા, અમે નાના નાના ગામ મૂકીને ગઈએ કે અમે તો અમારે તમારે જગ્યા લેવી હોય, કપાત લેવી હોય 40%, તો અમારે જેવું બાંધકામ છે એવું બાંધકામ અમને કરી આપો.
હા, એટલે પેલા અમને જગ્યા આપો, પછી અમારું ડિમોલેશન.
હા.
ઓકે.